નિવાન એ નિવાન હંડ્રેડ કેજી નું છે ને તો મારે ચાલે.
શું? હા મને ખબર.
તો પછી તમે સ્ટન્ટ કરશો એમ?
હે? તમે કરશો સ્ટન્ટ?
યસ.
તો પછી લાડવા નહીં ખાતા.
તુંય ખાશો લાડવા.
તમે ખાશો લાડવા.
નિવાન તો મારે ખાય છે.
તમે તમારા સ્કેટબોર્ડમાં
એ નિવાન હું નહીં ખાતા કે તું ડેડી ને
મેથી પાક.
લાડવા.
લાડવા એટલે શું?
શું?
લાડવા એટલે
ન્યા? આવો.
એ લાડવા કહેવાય.
હા એને છે ને એ સ્કેટબોર્ડમાં છે ને એને કેટલી વાર એવું કર્યું
આ લઈ લે.
આ લઈ લે.
શેમાં કર્યું?
સ્કેટબોર્ડમાં ફાઈવ ટાઈમ્સ પહેલા કોઈ કે ટીચ કરતું તું ને જો બીતે દાદેની એનું સ્કેટબોર્ડ નહીં કર્યું
શું કર્યું? હા.
નિવાન લાડવા તો ખબર પડી ગયો મેથી પાકની ખબર પડી કે નહીં?
ના મને મેથી પાક નથી ખાવી હોલમાં નહીં રીવા
તો.
તને મેથી પાકનું કોણે કીધું તું?
માં રીવા હોલમાં
પેલા તને કોણે કીધું તું મેથી પાકનું? શૈલેષ અંકલે ને?
માં રીવા કેમ હોલમાં મારું સ્કૂટર?